બહેનો માટે ગુડ ન્યૂઝ છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા ફિમેલ હેલ્થ વર્કરની અંદાજિત 1400 કરતાં પણ વધુ જગ્યા આવી રહી છે. નોટિફિકેશન જાહેર થશે ડિસેમ્બર 2025ની અંદર, એક્ઝામ યોજાશે મે જૂન 2026ની અંદર અને પરિણામ આવશે જુલાઈ 2026ની અંદર. આના માટેની શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. એ ઉપરાંત બહેનોએ ફિમેલ હેલ્થ વર્કરનો બેઝિક ટ્રેનિંગ કોર્સ જે સરકાર દ્વારા માન્ય હોય એ કરેલો હોવો જોઈએ અથવા તો એએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ, ઓક્ઝિલરી નર્સ મિડવાઇફનો, અને નર્સિંગ કાઉન્સિલિંગની અંદર રજિસ્ટ્રેશન કરેલું હોવું ફરજિયાત છે. એ ઉપરાંત કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ, ભાષાનું પણ જ્ઞાન હોવું જોઈએ, ગુજરાતી અને હિન્દી ભાષાનું નોલેજ હોવું જરૂરી છે. આના માટેનો નવો અભ્યાસક્રમ આવેલો છે. 200 માર્કનું એક એમસીક્યુનું પેપર હશે, જેની અંદર 100 માર્કનું ટેકનિકલ અને 100 માર્કનું નોન ટેકનિકલ, એમ બંને ભેગા થઈને 200 માર્કની એક્ઝામ, જે સમયગાળો હશે 3 કલાકનો. આના માટે મદદરૂપ થઈ શકશે આપણા વેબ સંકુલનો સ્પેશિયલ ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ, જેની અંદર આરોગ્યના પણ તમામે તમામ ટોપિકનો સમાવેશ કરેલો છે અને જીએસના maths, reasoning, જીએસ એ તમામે તમામ ટોપિકનો સમાવેશ આ કોર્સની અંદર કરેલ છે. હાલ આ કોર્સ 50% ઓફની અંદર મળવાપાત્ર છે, તો આજે જ પ્રોમો કોડ એપ્લાય કરી દો ફેસ્ટિવલ 50. તો આજે જ ડાઉનલોડ કરો આપણી વેબ સંકુલ એપ્લિકેશન. Thank you. જય હિન્દ, જય ભારત.